હા બોલ, ક્યારનું મેં ઓલાને કીધું છે, એક કલાકથી હું અહીં ઊભી છું પણ હજી સગનો આવ્યો નહીં, ક્યારે આવશે? એમાં એને ખબર છે કે હું સરપંચની છોડી છું. હવે છે ને કોક જોઈ ગયું ને તો એને મારી મારીને તોડી નાખશે. આ હટ આવે તો સારું. કેટલી વાર લગાડી,
બેસ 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 કાકા બેસ.
બે સવારીના આટલી બધી વાર લાગે? અને તારા બાપા સોયણી ક્યાં?
અરે બાપ રે, આ બીજું બધું ભેગું કરવા સોયણી તો ભૂલી ગયો.
ભેરું કરવાનું તે તે શું ભેરું કર્યું? ભેરું તો બધું મેં કર્યું છે. આ હારું લાવી ઠેલો આખો ભર્યો છે.
અરે બાપ રે, હે હવે એક કામ કર, હું પાછું જઈને સોયણી પહેરી આવું હો.
તારા બાપ હવે સોયણી પહેરવા જવાય? તારા બાપ કોક ભારી જાય ને તો મારી મારીને તોડી નાખશે તને ને મને બેયને. ખાલી તલવાર લઈને ધોયો ધોયડો આવ્યો અને તોય પાછો કે મારે મોડું થઈ ગયું.
એ હાચું, આપણે ભાગી જ આવી નહીં?
હા, આયલામ વેતો થા આવે.
હે તાર બાપો સરપંચ ઘીરે નથી ને?
હે મારા બાપાની બધાય હુતા છે, ઈ હુતા છે ને તો આપણે નીકળી જાવી.
હા હા હા, બેસ બેસ બેસ.
હાલ જવા દે હટ હટ.
સરપંચની સોડીને ઉપાડી.
એ તારા બાપા બાપ ભારી ગયા, જવા દે જવા દે, એ જવા દે.
આય, ઉભા ઉભા. આમ તો જો, મારો રોયો સગનો મારી સોડી રાજી લઈને ભાગી ગયો. હે રે તું, એ ઘરના બધા દોડો દોડો, ઓલો બાટિયાન છોકરો સગનો આપણે સોડી લઈને ભાગી ગયો, દોડો.
એ શું ડોશી રાયડું નાખે, શું થયું?
એ ઓલા બાટિયાન છોકરો સગનો આપણી રાજડી લઈને ભાગી ગયો.
નો હોય.
હા
અરે એની મને, હું આ ગામનો સરપંચ છું, મારી સોડી હામું કોઈ જોવે નહીં અને ઈ મારો રોયો આપણે સોડીને લઈને ભાગીને વઈ ગયો.
હા.
આ તો એને ટાંગા ભાંગી નાખું.
એ છોકરા, શું થયો?
અરે બાપા, ઓલો સગનો નથી બાટિયાનો છોકરો, એ આપણી સોડી રાત્રિ લઈને ભાગી ગયો.
અરે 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 અરે, એ મરી જા મરી, ટાંકણીમાં પાણી લઈ બુઢી અને મરી જા. એની માને શું કાપી નાખ, એ નમાલી ના બોસો શું?
આહાહાહા. મારા બાપા હવે રહ્યું ને એના ટાંગા ભાંગી નાખું. જોવો તમે, આપણા ઘરમાં કોઈ હાથ ન નાખે અને એને હાથ નાખ્યો છે, એનો હાથ કાપી નાખું. મારો છોકરો ક્યાં ગયો? છોકરો, હલો બટા, હરખાઈ ક્યાં હતું? વાડીએ. આ તો તું ઘાયે કા હથિયાર ને માણસો લઈને આપણા ઘરે આ. અરે તું આને પછી તને બધી વાત કરું. એ હા ઓ બટાવ, તમે ધોકાની બધું લેતા હો, જાવ.
ઉતર ઉતર ઉતર. આમ તો તો ખરા બપોરે મારા બાપુ હુતા. હે બાપુ, હે બાપુ, એ હું આ સરપંચને છોડી લઈને ભાગી જાઉં છું અને આમ જો પૈસા પૈસા હોય તો આપો.
મારા પાસે કઈ છે નહીં. અને આ સરપંચની છોડીને લઈને નો ભગાય, જાય ને ઘરે જઈને મૂકી આય.
અરે બાપુ, તમે તો હાવ ફાટલી નોટ નીકળ્યા. હવે પાછી મૂકવા ન ઉપાડી, ભાગીને તો લઈ જ જાવ. અમે તો ખાલી તમને પગે પડવા આવ્યા હતા. એ પગે પડલે, પગે પડલે. એ મારા બાપુ ફાટલો હે.
પણ ઓલો સરપંચ આવીને મને ધોઈ નાખશે અને તને મારશે.
એ તમે તમારે કરવું એ કરજો, હું તો જાઉં છું.
એ બટા રેવા દે,
એ બેસ આવડે, બેસ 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 બેસ.
એટલે બટા રેવા દે. એ આ ઓલો સરપંચ આવશે ને તો મારી લીંડી કાઢી નાખશે. હવે શું કરવું? લે હાલ, હવે એક ટીપણામાં જઈને કરી દઉં, ભલે પછી બાર પાસ ગોતીને વહી જાય.
આ મારો છોકરો હરખો ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. આ તો સગનાના ટાટિયા નોખા કરી નાખવા છે.
એ ડોહા, આપણો છોકરો હમણે વી આવશે. ઈ પેલા પોલીસ વાળાને ફોન કરી દે, એટલે આપણે સગનાર ગમે એ કરીને તો પોલીસ વાળા કાંઈ ન કે.
ઈ વાત તારી હાચી. અને પોલીસ અમથાય આપણા હારે જ રહેશે.
કર કર.
હાલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું. તમે ઘાયે ઘા અમાર ગામમાં આવો. અરે ઓલો બાટિયાનો છોકરો માર છોડીને લઈને ભાગી ગયો હે. હા તમે ઘાયે ઘા આવો. હા રોડે આવો, રોડે આવો. હાલો એ હા આમ આવી જ છે.
ક્યાં બાપા લપ થઈ? કોને આપણા ઘરે નામ લીધું કોઈનું?
અરે બટા લપકો યાર નથી, ઓલો બાટિયા પાપાનો છોકરો નથી સગનો, આ ઈ મહણિયો આપણી છોડી રાતડી લઈને ભાગી ગયો.
હા, નો હોય.
હા હા માણસો ક્યાં?
અને તમે જ અહીં ઊભા હો, માણસોની શું જરૂર છે? ઉછાવ ને.
આ તો એને કાપી જ નાખવા છે.
એ ગયો કી બાજુ? ઈ કયો મને.
એ બટા, ઈના ઘર બાજુ જો હે.
એના ઘર બાજુ હાલો, એના ઘરે.
હાલો હાલો બાપા બેહો, ગાડીમાં બેહો.
બેસ ગાડીમાં બેસ.
બટા તું ગાડી લઈ લે, હું ઉપસરપંચ મોટરસાયકલ લઈ લે. બાપુ બેહો.
એ તેવું જો મારું દૂધ ધવ્યો ને તો કાપી નાખ, મારી નાખજે.
એ બાપા તમારું દૂધ નહીં, મારી માનું દૂધ.
આઈ આઈ આઈ.
બેહો તમે ગાડીમાં બેહો. હાલો ઉપસરપંચ, હાલો ધોકો પકડો, બેહો. આ તો કાપી જ નાખું. આ દે બટા.
હા, હવે ગામ બહાર નીકળી ગયા, હવે ઉપાધિ નહીં.
હા, પણ સાનમાનો જવા દે હટ.
અરે બાપરે, આંસકા કેમ મારવા મળ્યું? હાલ એની માને
હું છું?
આમાં કચરો આવી ગયો, શું થયું? એ આમાં તો પેટ્રોલ જ નથી, ખૂટી રહ્યું.
અરે મારા રોયા, આજ ભાગીને જવાનું હતું અને આમાં પેટ્રોલ ખૂટી રહ્યું. એ આજ તો આજ તો સાદું પેટ્રોલ પુરાવાય ને તારે.
હું કરવું હવે, ઉતાવળમાં પુરાયું નહીં. હવે એક કામ કરી,
હવે છે ને આપણે હાલીને હાલ્યા જઈએ, હાલ.
હવે હાલીને ક્યારે પહોંચ્યું?
તો
આપણે શહેરમાં જવાનું છે, ત્યાં સ્ટેશન ગાડીમાં બેવાનું છે, હાલીને ન જવાય. હું કાંઈક વાહન ઊભું રાખું. હે ટ્રેક્ટર આવે, ટ્રેક્ટર એમાં ચડી જાય.
પણ ઈ ટ્રેક્ટર હરવે હરવે હાલે, ક્યારે પોગાડશે?
હવે આપણે હાલીને જાવી એથી તો ફાસ્ટ પહોંચશું કે નહીં પહોંચી?
હા, ઈ હાસુ હો તારું.
હા તે બુદ્ધિ પકડાય. રે ઊભું રાખું હો.
એ આ
રાખ રાખ રાખ. એ આમ શેર લગી અમને લેતો જા ને.
શહેર સુધી નહીં લઈ જાઓ. આ તમે તો ભાગી જતા હોય એવું લાગે છે.
અરે ભાગીને જતા એવું લાગતું નથી, ભાગીને જ જાવીશ ટકલા. મારો દીકરો કે ભાગીને જતા એવું લાગે.
એટલે આપણને લેતો જા ને, આમ તું ખાલી છે.
લેતો જા ને, ભાડું લઈ લીજે, ભાડું.
હજાર રૂપિયા ભાડું થાય છે.
અરે બાપ, મારી મજબૂરીનો ફાયદો ઉઠાવે. વાંધો રે, આપણે ક્યાં દેવા. એક કામ કર, હજાર નહીં, હજાર નહીં, પાંચ હજાર લઈ લીજે.
હા, જાય દઈશ.
બેહો બેહો તો.
<laughs> કામ થઈ ગયું. બેસ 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 બેસ, હાલ જવા દે. તમ તારે પાંચ હજાર લઈ લીજે. હા ભાગીને જાવે છે, ભાગીને જાવે છે, ભાગીને જાવે છે.
એ મારા રોયા, ભાગીને જાવી એમ કહેવાય. એ તો તને સાનમાનો.
ઉતરો ઉપસરપંચ ઉતરો. તારી મને બટિયા ક્યાં મર્યો? મારી છોડીને તારો છોકરો લઈને ભાગી ગયો. ક્યાં છો તું? ઉતર. ક્યાં છો મહણિયા? હરખા, તારી મને આ બાજુ માર. ગોત છગનાને ગોત. ક્યાં છે, ક્યાં છે?
એ બાપા, એ ઘરમાં નથી અને એનો બાપો નથી દેખાતો.
આ મારા રોયા ક્યાં ભાગી ગયા ઘડીકમાં?
ક્યાં જવું?
બટા આ હાલ તો, આ એટલું બધું ટીપણું કેમ ધ્રુજે છે?
હા, શું
જો તો.
લે, આમાં હંતાઈ બેઠો એનો બાપો. બારો નીકળ, બારો નીકળ.
હે તારી માને ધોકાય આને ધોકાય.
ક્યાં ગયો તારો છોકરો ને મારી છોડી?
બોલ
એ તો મારો છોકરો લઈને ભાગી ગયો, એમાં મારો શું વાંક છે?
લે કે મારો શું વાક છે? તારો વાક એ છે કે તે એને પેદા શું કામ કર્યો? હે, મારી છોડીને લઈને ભાગીને વહી ગયો, ગામમાં મારી આબરૂ ગઈ.
એ બેટા, આ છોડીનું હાથમાં આવે ને તો આનું કુટુંબ આખું લઈ મારી અને દાટી દ્યો.
બરોબર છે બાપુ. તારી માને
જો તું આમ જો, તું મારું દૂધ ધાવ્યો ને તો આના આખા કુટુંબને મારી અને દાટી દ્યો.
બટા સમજાય.
એ દાદા, તમારું દૂધ નહીં, મારા દાદી નું કયો.
એ હા હા હા, હું ભૂલી ગયો, હશે ભૂલી ગયો.
હા ભાઈ, તારી માને બાઠિયા આજ હાંજ સુધીમાં મારી છોડી નો ચડી ને તો તારી આ બોડી નોખી હશે. આને રહ્યું ને હારે લઈ લો આપડી હારે. એ
પગ ચાલે પગ ચાલે સા વેચી નો થા.
લઈ લો એને.
લે રામ અંદર.
લો સરપંચ, લો. મારી છોડી ક્યાં છે? આ બટા. અરે બાપ રે, આ મોટરસાયકલ તો બાઠિયા બાપાના છોકરાનું જ છે. હા બટા, આ હાલ તો ઓલા બાઠિયા બાપા ના લેતો. ઓય તારી મને આ હાલ તો ઉતર તો. આ મોટરસાયકલ જો એ તારું જ છે ને? હે હે
હા છોકરા, અહીંયા હાલ તો. આ મોટરસાયકલ વાળો ક્યાં ગયો?
ઈ તો ટ્રેક્ટરમાં બેહીને વિયો ગયો. જો પેટ્રોલ ખૂટી રહ્યું ને તે ટ્રેક્ટરમાં બેહીને વિયો ગયો. એ લગ્ન કરવા જતા હતા, એક છોડી અને એક છોકરો હતો.
અરે બાપ રે, ટ્રેક્ટર જાજુ આખું ન જાય. હાલો હાલો, આજ છે ને એને કાપી નાખવા છે. હાલો હાલો હાલો, બેહો ગાયકા બેહો.
હાલો બાપા.
હે ઉભા રહ્યો ઉભા રહ્યો, પોલીસ વાળા આવે છે. પોલીસ વાળાને લેતા જાય. સાહેબ આવો આવો.
શું થયું સરપંચ? કોણ તમારે છોડીને ભગવાડીને વહી ગયું?
સાહેબ મારે છોડીને આનો છોકરો સગનો ભગવાડીને લઈ ગયો.
હેલા કી બાજુ જો?
સાહેબ ઈ તો આ બાજુ ગયો હે અને ટ્રેક્ટરમાં બેન ગયો હે, જાજુ આ કોઈ નહીં ગયો.
તો હાલો, એને મૂકવા નથી.
સાહેબ મારી વાત સાંભળો, તમે રહ્યા ને કેસ બનાવતા નહીં. હું આજ છે ને આના છોકરાને મારી નાખીશ, તમે કેસ રફા દફા કરી નાખજો.
સરપંચ, તમે એ ઉપાધિ કરો મને, હું બેઠો છું ને.
હા તો વાંધો નહીં. હાલો હાલો કાયા કા હાલો, બેહો તમે સાહેબ બેહો.
લાવો દો સમાધાન.
બેહો ઉપસરપંચ બેહો.
હાલો ને ગાયે ગા.
હાલો આવા દો. આ તો કાપી નાખું, મારી છોડીને ભગવાડીને વહી ગયો. લે
હા હા, આ શેર ક્યારે આવશે? ભાગીને જવું છે, મજા આવી. ભાગીને જાવ છું, લગ્ન કરીશ, પછી મારા છોકરા થાય છે, પછી પછી હું બાપુ બનીશ, પછી એના છોકરા થાય છે, પછી હું દાદો બનીશ, તું દાદી બનીશ.
પણ ગધાડા જેવા પેલા લગન તો કર, દાદા દાદીનું પછી કરશું.
હા તારી મને ટ્રેક્ટર ઊભું રાખ.
અરે બાપ રે, તારો બાપુ આવી ગયો. હવે હું કરું? ભાગવું પડશે. આ ટ્રેક્ટર વાળા, ભગવાન ભગવાન, પાંચ હજાર ના દસ હજાર લઈ લીજે ભગવાન.
હા હા ટ્રેક્ટર વાળા ટ્રેક્ટર ઊભું રાખ, ભગવાને જ ક્યાં?
આજ પકડાઈ ગયો તો મારો બાપુ મારી મારીને તોડ નાખવાનો છે. એ ભગવાન, વીસ હજાર લઈ લીજે ભગવાન. અરે બાપ રે, પોલીસ ને લઈને આયા ભગવાન.
હા તારી મને ટ્રેક્ટર ઊભું રાખ.
સરપંચ, આમાં કાંઈ મારો વાંક નથી, તમારી છોડીએ મને ભગવાડ્યો.
હે
હા હા, સાચું છે આ.
હે આવા થાય છે.
ના બાપુ ના, મારો વાંક નથી.
હા તું ટ્રેક્ટર ઊભું રાખ.
એ ટ્રેક્ટર ઊભું રાખ, જવા દે, જવા દે, તું જવા દે, ઊભું રાખતો નહીં,
તારી માને ટ્રેક્ટર ઊભું રાખ.
ઊભું રાખતો નહીં, ઊભું રાખતો નહીં, જવા દે, જવા દે, જવા દે.
ઊભા એની મને.
તું મને બસાવી લેજે હો, હું ખોટું કાંક તું મને ભગવાડ્યો એમ કહી દઈશ.
તારા બાપ મારું કોઈ ન માને.
માન છે, માન છે, તાર બાપો છે. ભગવાન, કેમ ઊભું રાખ્યું ભગવાન?
હા તારી મને ટ્રેક્ટર ઊભું રાખ રાખ રાખ.
હાલ હાલ,
ઊભું રાખ, ઊભું રાખ.
તમારા બાપ ઘેરી લીધા, હવે હું કરવું? ભાગો, ઘેરી લીધા,
મને ભાગતો નાખ.
ભાગવા દે. અરે બાપરે,
મારો દીકરો આમ તો જો ભગવાન કેવો થાય છે.
મારી નાખો બાપા ને પેલા.
ઓય બાપરે, ઓય બાપરે, ઓય બાપરે. સાહેબ બસાવો, સાહેબ બસાવો, મારી નાખશે, સાહેબ બસાવો.
એ સરપંચ, બસ બસ, હવે કાનૂન હાથમાં લ્યો માં.
અરે સાહેબ આ તો આને કાપી નાખવો હે બેટા, ધારીએથી કાપી નાખ. આપણી છોડીને ભગવાડી ગયો, કાપી નાખ.
સાહેબ મને જેલમાં લઈ જાઓ.
જેલમાં લઈ જાવ છું, કાપતા નહીં. આમ જો સરપંચ, કાનૂન હાથમાં નથી લેવો, આમથી આમ તો તમારા ઉપર કેસ થશે. હું સૌને આ જીવન ને છૂટવા દેવાની
નો છૂટવા દેતા.
હા, મને જેલમાં લઈ જાઓ, કઈ જેલમાં લઈ જાઓ.
નો છૂટવા દઉં.
એ મારું ભાડું.
તમારું ભાડું, તમારું ભાડું આ કન્યાન બાપો આપશે.
આ મારું ભાડું લાવો.
તારે ભાડું જોઈશે હે?
તો ભાડું તો જોઈએ જ ને, એને પચાસ હજાર રૂપિયા કીધા છે.
આયા મારી છોડી ભાગી ગઈ અને તારે ભાડું જોઈએ.
ભાડું જોઈએ.
દે.
કાંઈ ઓછો નથી.
દાબો.
ન જોતું, ન જોતું ભાડું, ન જોતું, ન જોતું.
જોઈએ ભાડું?
ના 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 ના.
મારો દીકરો હાલ તું ઘરે હાલ, પછી તારો વારો. એ આને બે રાવો ગાડીમાં, બે રાવો,
આમ બેસ, ગાડીમાં બેસ.
એ પણ મારો વાંક નથી.
બે. તારી માને તારો તો પછી વારો. બે આમાં બે બે. હલો સરપંચ.